તમે જુઓ તો સીટ ફોલ્ડેબલ આપી દીધી છે, એટલે તમે આરામથી સૂઈ શકશો. એવરેજની વાત કરું તો ડીઝલ જે છે, ડીઝલમાં એવરેજ કંપની. સૌથી પહેલાં આપણે મહિન્દ્રા, નમસ્કાર. આપણે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા કંપની 1945થી આપણે કાર્યરત છે. સૌથી પહેલાં આપણે સ્ટીલ બિઝનેસમાં હતા. 1947માં આપણે જીપ વિલિસનું આપણે લાઇસન્સ લીધું. તેના પછી આપણે જીપ બ્રાન્ડ ચાલુ કરી. તેના પછી આપણે 1955માં જીપ મેન્યુફેક્ચરિંગ ચાલુ કર્યું. પછી 1963માં આપણે કેશુબ મહિન્દ્રા ટ્રેક્ટર બિઝનેસમાં આવ્યા. ટ્રેક્ટર બિઝનેસમાં આપણે 1985થી પહેલાં ઇન્ટરનેશનલ ટ્રેક્ટર આવતા. ટ્રેક્ટર બિઝનેસમાં પણ આજે આપણે નંબર વન છીએ. બોલેરો સેગમેન્ટની વાત કરીએ તો આપણે બોલેરો સેગમેન્ટમાં 76% માર્કેટ શેર આપણો છે. મહિન્દ્રા બોલેરો પિકઅપ સેગમેન્ટ જે છે એનો માર્કેટ શેર 76% છે. તેના પછી આપણે 2019ની સાલમાં આપણે બોલેરો સિરીઝ લઈને આવ્યા. બોલેરો સિરીઝમાં જે 25 વર્ષથી આપણે નંબર વન છીએ. 500 કિલોથી લઈને 2 ટન લગીની ગાડીઓમાં Mahindra and Mahindra company number one છે. તેના પછી આજે હવે અર્બન રૂરલ સિનારીઓ ચેન્જ થયો, એટલે કંપનીને એમ થયું કે આજે આપણે હવે નવી પ્રોડક્ટ લઈને આવીએ, તો આપણે એ માટે લઈને આવ્યા છીએ. ખાસ કરીને આ ગાડીમાં આપણે સેફ્ટી ફીચર્સને વધારે ધ્યાન આપવામાં આવ્યું છે. સેફ્ટી ફીચર્સમાં આપણે વાત કરીએ આ ગાડીની તો આમાં એરબેગ આવશે. પછી આમાં તમારે જે અંદર સ્ટીલ બોડી સ્ટ્રક્ચર આવશે, 62%માં સ્ટીલ બોડી સ્ટ્રક્ચર આવશે અને આ ગાડી તમે ચલાવો એટલે કાર લાઈક તમને બધું ફીલ થશે. અંદર તમે જો, આ સેગમેન્ટમાં ફર્સ્ટ ટાઈમ કોમર્શિયલ વ્હીકલમાં એરબેગ, રિવર્સ પાર્કિંગ કેમેરો પણ આપી દીધો છે, કંપની ફિટેડ જ આપ્યો છે. અને બીજું જે આની હેડલાઇટ છે એ વર્ટિકલ હેડલાઇટ આવશે અને બોલ્ડ ડિઝાઇન આવશે. આની હેડલાઇટ જે છે એ વર્ટિકલ આવશે અને આની જે હેન્ડલ રહ્યું એ પણ વર્ટિકલ આવશે અને આમાં સેફ્ટીમાં એ પિલર આવશે, બરાબર? અને જે આનું મટીરિયલ છે ચેસીસનું, એ 62% સ્ટ્રેન્થ સ્ટીલથી બનાવેલું છે. એટલે ખાસ કરીને અત્યારના સમયના જે પણ ડ્રાઈવરો રહ્યા, યંગ જનરેશન માટે આ ગાડી બનાવવામાં આપી છે. આ ગાડીમાં બે મોડેલ આવશે તમારે, 9 ફૂટ અને 10 ફૂટ. અને આ ગાડીનું નામ છે આપણે વીરો. વીરો એટલા માટે રાખ્યું છે કે વીરો આપણો જે રહ્યો એને આપણે જગમગાવવાનો છે, ખાસ કરીને યંગ જનરેશન માટે. અને આમાં ટાયરની વાત કરીએ તો 15 ઇંચના ટાયર આવશે.
અને અંદર પણ તમે જોશો તો તમને કાર જે ચલાવો એ રીતનો આભાસ આવશે. 10.25 ઇંચનું મ્યુઝિક સિસ્ટમ આવશે અને અંદર જે ડિસ્પ્લે આવશે સેમ કાર લાઈક જ હશે. સ્ટેરિંગ જુઓ તમે, એના તમે ગિયર લીવર જુઓ. ગિયર લીવર જે છે કેબલ શિફ્ટેડ આવશે અને આના જે ઓડિયો માઉન્ટિંગ એ સ્ટેરિંગ ઉપર જ આવી જશે. અને એસીની વાત કરું તો એસી પણ તમને કારમાં જે રીતના આવે એ રીતના જ આવશે. ઇમોબિલાઇઝર પણ આમાં આવશે. અને પાછળ હવે તમને આગળના ફ્રન્ટ ટાયર છે એ પણ તમારે 15 ઇંચના આવશે. અને આગળમાં અને પાછળમાં જે સસ્પેન્શન આવશે એ ઓવરસ્લંગ સસ્પેન્શન આવશે. એનાથી તમારે શું થશે કે ઓફ રોડમાં ગાડી પણ તમારે ક્યાંય નીચે અડશે નહીં. અને પાછલા કાર્ગો બોક્સની વાત કરું તો 9 ફીટ અને 10 ફીટ બેયમાં આવશે, સીએનજી વેરિયન્ટ અને ડીઝલ વેરિયન્ટ, બરાબર? અને આ સપોર્ટની વાત કરું તો આ સપોર્ટ પાછળ આપી દીધા છે. એનું કારણ એટલા માટે કે અંદર જે તમારે લેમિનેટ સીટ કે એ કોઈ 8 ફૂટ કે 10 ફૂટ હોય તો એ અંદર આરામથી સમાઈ જઈ શકે. પાછળની વાત કરું તો પાછળ તમને મહિન્દ્રા બ્રાન્ડિંગ લખેલ આવશે. આ ગાડીનો આપણો લોગો છે. અને ફર્સ્ટ ટાઈમ કોમર્શિયલ સેગમેન્ટમાં આપણે રિવર્સ પાર્કિંગ કેમેરો લઈ આવ્યા છીએ. કંપની ફિટેડ આપણે રિવર્સ કેમેરો લઈ આવ્યા છીએ.
સ્પેર વ્હીલ અહીંયા આવશે ને?
સ્પેર વ્હીલ પાછળ આવશે. અને આની જે ચેસીસ રહી એ પણ તમે જો, સ્ટીલ બોડી સ્ટ્રેન્થ આવશે અને મજબૂત આવશે. અને આના પાટા પણ તમે જો, ઓવર સ્લંગ સસ્પેન્શન. ઓવર સ્લંગ સસ્પેન્શન એટલે તમારે ઓફ રોડમાં પણ કોઈ પણ જાતનું અડવાની, પાટા વધારવાની જરૂર.
પાટા વધારવાની જરૂર નથી.
બીજું કે બેટરી જે છે, બેટરી અહીંયા આપેલી છે. આ જે છે એ આપણું ડીઈએફ, જે કેમિકલ યુરિયા કહીએ તે આવશે. આ પાવર સ્ટેરિંગનું ઓઇલ આવશે.
એન્જિન કઈ જગ્યાએ આવશે?
બરોબર, એન્જિન જે છે એ આપણે અહીંયા આવશે સીટ નીચે. અને ફર્સ્ટ ટાઈમ તમે આ સેગમેન્ટમાં જોશો તો તમને સીટ ફોલ્ડેબલ આવશે, એટલે તમે આરામથી આમાં સૂઈ શકશો. બીજું કે આમાં તમે જે જોશો ને તો તમને ડેશબોર્ડ જે છે એ ડેશબોર્ડ બે આવશે અને બે સોકેટ આપેલા છે આપણે પાવર વિન્ડોના અને 12 વોલ્ટ ચાર્જિંગના. અને જે આ ગિયર લીવર જે છે એ ફોર વ્હીલમાં જે સિસ્ટમ આવે ને એ જ રીતના તમને ફોર વ્હીલ ચલાવતા હોય એવું ફીલ તમને થશે. બીજું કે આમાં હેન્ડલ છે એ પણ તમારે મજબૂતીની સાથે એક્ઝિટ એન્ટ્રી કરવા માટે તમે આરામથી અંદર જઈ શકશો. અને આ સેફટી માટે વાત કરીએ તો આપણે એ પિલર લાગશે. એ પિલરથી આ એ પિલર ટાઈપ આવશે આમાં. અને આમાં જે બીજી સેફટીની તમને વાત કરું તો પેન્ડેલમ જે ટેસ્ટ થાય એ તો કોમર્શિયલ વ્હીકલમાં પેન્ડેલમ ટેસ્ટ થાય છે, તેનાથી વધારે ચાર ગણું જે આમાં આવશે, 0.96 AIS, એ જે મજબૂતીની સાથે આમાં ટેસ્ટિંગ કરીને પછી આને બજારમાં મૂકવામાં આવી છે. આનો લોગો પણ તમને આકર્ષક મહિન્દ્રાએ ચેન્જીસ કરીને જ આપ્યો છે અને કંપનીએ વીરો નામ આપ્યો છે. જે આનું વાત કરીએ આપણે વાઇપરની, તો વાઇપરમાં જ એને જે પાણીની સ્પ્રેની નોઝેલું છે તે અંદર જ આવશે અને કંપની ફિટેડ જે છે એ તમારે સર્ટિફાઈડ D+2 આવશે, એટલે ત્રણ જણા તમે આરામથી બેસી શકશો.
સ્પ્રેની આપી દીધેલું છે.
80ની સ્પીડ લિમિટ આવશે. અને આની એવરેજની વાત કરું તો ડીઝલ જે છે, ડીઝલમાં એવરેજ કંપની આની 18.2 કહે છે અને સીએનજીમાં 19.4ની એવરેજ કહે છે. એટલે બેસ્ટ ઇન સેગમેન્ટમાં આ એવરેજ સારામાં સારી છે થ્રી સિલિન્ડર એન્જિનમાં.
પાર્સિંગ?
આપણે ડીઝલમાં અને સીએનજી જે આવશે, સીએનજીમાં 1600 કિલો આવશે. આ બંને વેરિયન્ટ આવશે. સેગમેન્ટમાં ફર્સ્ટ ઇન તમે જુઓ તો સીટ ફોલ્ડેબલ આપી દીધી છે, એટલે તમે આરામથી સૂઈ શકશો. હેડરેસ્ટ કાઢી નાખો એટલે આ તમારે સોફા ટાઈપ થઈ ગયું. અને અહીંયા વાત કરીએ તો આપણે ટૂલ બોક્સ લોકેડ આવી જશે, તમારે કોઈ અલગ એક્સ્ટ્રા કંઈ કરાવવા પણ નહીં રહે. આમાં ટૂલ કીટ આવી જશે, વ્હીલ પાનું આવશે, જેક આવી જશે અને બે પાના આવી જશે. મેનમાં first in cut off, power cut off system આપી દીધી છે, એટલે તમારે ક્યારેય પણ હાઇડ્રોલિક કે કાંઈ બનાવવું હોય, કંઈ તમારે લોડિંગમાં અનલોડિંગ કરવા માટે હાઇડ્રોલિક સિસ્ટમ બનાવવી હોય તો આમાં કટઆઉટ કંપનીમાં ફિટિંગ જ આપી દીધી છે. એના માટે તમારે ખાલી હાઇડ્રોલિક એક બેસાડી દો એટલે તમારે ઓટોમેટિક જે આ છે એ પાછળનું કાર્ગો બોક્સ નીચે ઉલળી પણ શકશે.
કંપની ફિટિંગ જ થઈ.
કંપની ફિટિંગ જ આવશે.
અને ચલાવવામાં પણ ફૂલ સ્મૂથલી જ છે ગાડી. ચલાવવામાં પણ ફૂલ સ્મૂથલી જ ગાડી છે. અને આવા જ નવી નવી ગાડીઓના વિડીયો જોવા માટે કે ગાડીઓની ફૂલ ડિટેલ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you.